ભાઈ, ફટાફટ તમારા બિસ્તરા પોટલા લઈને તૈયાર થઈ જાઓ, કેમ કે માત્ર ચૌદ હજાર પાંચસો રૂપિયામાં સાગર ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળા પાંચ જ્યોતિર્લિંગ સાથે અષ્ટવિનાયકના દર્શન કરાવે છે. પાંચ જ્યોતિર્લિંગમાં તમને ભીમાશંકર, પરલી વૈજનાથ, ઓઢા નાગનાથ, ધુનેશ્વર, ત્રંબકેશ્વર અને અષ્ટવિનાયકમાં તમને મહડ, પાલી, મોરગાંવ, સિદ્ધટેક, થેઉર, રાજગાંવ, લોનાદ્રી, ઓઝર. એની સાથે બીજી જગ્યાઓમાં વાત કરીએ તો પંઢરપુર, તુળજા ભવાની, શિરડી, નાસિક અને શનિદેવ લઈ જવાના છે. લા લા ભાઈ, આટલી બધી જગ્યા પર જવાનું, એ પણ એસી સ્લીપર કોચ બસમાં. ઓહો હો, એટલું જ નહીં, સાથે સાત દિવસનું રહેવાનું ને જમવાનું એમનું રહેવાનું છે. સાથે રૂમ પણ એસી વાળા જ મળવાના છે ભાઈ, કેમ કે ઉનાળામાં જવું હોય તો એસી વાળી બસ અને એસી વાળી રહેવાની રૂમો તો જોઈએ જ ને લા. તમને ઓફિસની વાત કરું તો Lileria Paramount, Tulsidham Road, Manjalpur, Sagar tours and travels ની ઓફિસ આવેલી છે લા. આટલી બધી જગ્યાઓ અને પાછું જવાનું એસી સ્લીપરમાં અને રહેવાનું એસી વાળા રૂમમાં, આટલી જોરદાર સર્વિસ તો સાગર ટુર્સ એન્ડ ટ્રાવેલ વાળા જ આપી શકેલા. અને ભાઈ, આપણી આ ટૂર જૂન, જુલાઈ, ઓગસ્ટ એમ ત્રણ મહિનામાં ટોટલ સાત વાર ઉપડવાની છે. તો જે પહેલા મહિને ના જઈ શકે એ બીજા મહિનાનું બુકિંગ કરાવી જ લેજો લા. પિકઅપ પોઈન્ટ પણ તમારે વડોદરા, અમદાવાદ અને સુરત રહેવાના છે. ફટાફટ બુકિંગ કરાવી જ લેજો, કેમ કે ફેમિલી સાથે આવી ધાર્મિક જગ્યાઓમાં એ પણ બજેટ ફ્રેન્ડલી ટૂર હોય તો જવું તો પડે જ ને લા. લા રમન કાકા, હેડો.